ખેડૂત મિત્રો, તાલીમ કેમ્પ એટલે જ્ઞાનનો ખજાનો. આગામી તાલીમ કેમ્પ ત્રીસ અને એકત્રીસ તારીખ આ મહિનાની, ઓગસ્ટ મહિનાના છેલ્લા બે દિવસો શનિ રવિમાં છે. તાલીમ કેમ્પની અંદર ભાગ લેવા માટે થઈ અને આ સાથે આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને તમે રજીસ્ટ્રેશન કરાવી શકશો. તાલીમ કેમ્પની અંદર શું શીખવા મળે છે? તાલીમ કેમ્પની અંદર જ્ઞાનનો ખજાનો છે એમ કહીએ તો કહીએ. રેવન્યુની કોઈ આઇટમ એવી બાકી નહીં હોય કે જે મેં તમને તાલીમ કેમ્પમાં ન શીખવાડેલી હોય. જેમ કે વારસાઈ દાખલ કરવી, હયાતીમાં હક દાખલ કરવા, હક વિભાજન કરવું, હક કમી કરવા, બ્લોક વિભાજન કરવા, ભાઈઓ ભાઈઓના ભાગ પાડવા, કુવા, બોર, પાણીના ટાંકા, વાવેતર, આંબા, બહુવર્ષાયુ વૃક્ષો વગેરે નોંધાવવા. આ સિવાય લોટ ઓફ બાબતો એવી છે કે જે તાલીમ કેમ્પની અંદર આપણે શીખવામાં આવીએ છીએ. તાલીમ કેમ્પની અંદર અનડિવાઇડેબલ પ્રોપર્ટીનું વિભાજન કેવી રીતે કરવું એટલે બ્લોક વિભાજન, હાથ બારનું પાણી ટૂંકમાં જુદું ન પડતું હોય તો કેવી રીતે પાડવું, એકત્રીકરણ કેવી રીતે કરવું, ટુકડા ધારાની અંદર બચવું કેવી રીતે, ટુકડા ધારામાં થઈ ગયું હોય તો શું કરવું, આવી અનેક બાબતો તાલીમ કેમ્પની અંદર આપણે શીખવાડીએ છીએ. આ સિવાય લોટ ઓફ અન્ય બાબતો છે, જેમ કે અન્ય બોજા નોંધો જૂની બોલતી હોય તો કેવી રીતે નોંધ દૂર કરવી, તમારું સાંકડિયાની કોલમ જે છે એ કેવી રીતે સુધારવી, સાંકડિયાની કોલમમાં નોંધો ઘટતી હોય તો કેવી રીતે શોધવી, નકામી નોંધો કેવી રીતે દૂર કરવી, ખેતરનું નામ જે છે સુધારો કરવો હોય, કબજાના પ્રકાર અને ખેતર જે છે એની અંદર અન્ય પ્રકારના સુધારાઓ કરવા, ડીએલઆર મળતા ડોક્યુમેન્ટની યાદી અને કેવી રીતે ડીએલઆર ડોક્યુમેન્ટ કઢાવવા, જેમ કે ફેસલ પત્રક, આકારબંધ, સીમખડો, આવી લોટ ઓફ બાબતો, દરેકની ઉપયોગિતા શું છે, એ ખોવાઈ ગયેલી જમીનો કેવી રીતે શોધવી એટલે સ્કેચ અને હકપત્રકની નકલ, તમારો સર્વે નંબર ઉલટ સુલટ થઈ ગયો હોય તો કેમ ખબર પડે એ શોધવાની રીત ઘણા ખેડૂતોને ખબર નથી હોતી. અને રીસર્વે થઈ ગઈ જેટલા ગોટાળા થયા હોય એવા બધા ગોટાળા, જેમ કે સત્તાના પ્રકારનો ફેરફાર, નામનો ફેરફાર, નામની સામાન્ય ક્ષતિઓ, ક્ષેત્રફળની આકૃતિના ફેરફારો, કબજા ફેરના ફેરફારો, આવા બધાની અંદર શું કરવું જોઈએ એ બાબતો અને એ સુધારા અરજીના ફોર્મ કેવી રીતે ભરવા એ શીખવાડીએ છીએ. તમામ પ્રક્રિયા કરવા માટે તેને કોઈ એગ્રીમેન્ટ કરવાના આવતા હોય તો એગ્રીમેન્ટ કરવા, એફિડેવિટ કેવી રીતે કરવા એ બધું આપણે શીખવાડીએ છીએ. કોઈ પ્રકારે અરજીઓ લખવી હોય તો અરજીઓ કેવી રીતે લખવી એ શીખવાડીએ છીએ. ઘણાને એવા પ્રશ્નો હોય કે જન્મનો દાખલો ન મળતો હોય તો અપ્રાપ્ય જન્મનો દાખલો કેવી રીતે મેળવવો, એવી રીતે કોઈનું ડેથ સર્ટિફિકેટ ન મળતું હોય તો અપ્રાપ્ય ડેથ સર્ટિફિકેટ કેવી રીતે મેળવવું, પ્રાંતમાં થતી બાબતો અને રોડ રસ્તાના કેસ, ખાસ કરીને મોટાભાગના પ્રશ્નો આ જ હોય છે, તો રસ્તા અને છેડાપડાના પ્રશ્નો કેવી રીતે ઉકેલ લાવવા આ બધું શીખવાડીએ છીએ. આ માટે તમે બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરીને પાંત્રીસો રૂપિયા ફી છે, એમાંથી એક હજાર રૂપિયા ભરીને નામ નોંધાવી શકો છો. ઇનકેસ તમે નથી આવી શકતા આ ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટના તાલીમ કેમ્પની અંદર, એ સાતમો તાલીમ કેમ્પ છે, તો આઠમા તાલીમ કેમ્પની અંદર ફરીને રજીસ્ટ્રેશન કરાવશો તો તમારા પૈસા જશે નહીં, આગલી રકમ સહિત તમને બાદ મળી જશે. માનો કે એક હજાર અત્યારે ભર્યા છે, બીજી વખત એક હજાર ભર્યા તો પાંત્રીસોમાંથી બે હજાર બાદ કરી નાખો, એટલે તમારે બીજી વખત આવો નેક્સ્ટ તાલીમ કેમ્પમાં ત્યારે તમે બાકીની રકમ જે છે એ જ માત્ર ભરવાની રહેશે. એટલે ટૂંકમાં તાલીમ કેમ્પમાં નહીં આવી શકો તો નુકસાની નથી. બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરો અને એની રસીદ જે છે મારા મોબાઈલ નંબરમાં નાખો. યાદ રાખજો, મારો મોબાઈલ નંબર આપું છું, કોઈએ સીધા કોઈ પ્રકારે ફોન કરવા નથી, માત્ર વોટ્સએપ દ્વારા મેસેજ કરવાનો છે અને તમારે આ રસીદ હોય એ તમારે એમાં નાખવાની છે. અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું, nine eight nine eight one zero double four nine four ઉપર તમે આ રસીદની નકલ નાખી દેજો. તમારે કાંઈ પ્રશ્ન હોય તો પણ તમે એમાં પૂછી શકશો અને સાતમા તાલીમ કેમ્પની અંદર હું તમને એડ કરી દઈશ, પછી કોઈ પ્રશ્ન જ નહીં રહે. એ સિવાય બીજે દિવસે આપણે લોટો બાબતો શીખવાડીએ છીએ, જેમ કે રેવન્યુ અપીલ, તમારે વકીલ રાખવાની જરૂર નથી, મારું સૂત્ર છે તમારા વકીલ તમે જાતે બનો. એ અંતર્ગત હું બધી પ્રકારની તાલીમ આપીશ, જેમ કે મામકોર્ટના કેસ બધા મામકોર્ટની અંદર ચાલે. મામલતદાર છે, રેવન્યુ અધિકારી છે, ઉપરાંત એ એ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે. તો મેજિસ્ટ્રેટના રોલમાં તમારે શું કરવાનું થાય? તો રોડ રસ્તાના પ્રશ્નો હોય તમારા, તમારો રસ્તો કોઈ દબાવેલો હોય તો એની પાસે રસ્તો ખુલ્લો કરવાની અરજી કરી શકો. કોઈ રસ્તામાં અડચણો ઊભી કરતા હોય, આ સિવાય તમારામાંથી કોઈ ગેરકાયદેસર ચાલતો હોય તો એની સામે ડિફેન્સ કેવી રીતે કરવી એ પણ શીખવાડીશ. તમારામાં કોઈ પાણી છોડેલું હોય તો તમારું પાણી કોઈ રોકે ને ખેત તલાવડી થાય, આ બંને વસ્તુ જે છે એ હું તમને શીખવાડીશ. એટલે ડિફેન્સ કેમ કરવી અને એટેક કેમ કરવો. આપણે કોઈને કજિયા કરતા નથી શીખવતા, પણ કજિયા ન થાય ને એટલા માટે આ બધી બાબતો જરૂરી હોય છે. એવી જ રીતે પ્રાંતની અંદર કોઈ અહીંયા છે ને અપીલ દાખલ કરી, અરજી દાખલ કરી કે ભાઈ એની અપીલ કેવી રીતે કરવી, રિવિઝન કેવી રીતે કરવી, કલેક્ટરમાં કરવાની થતી હોય, આવી લોટ ઓફ બાબતો આપણે શીખવાડીએ છીએ. તો આ બધી બાબતો શીખવી હોય તો તાલીમ કેમ્પની અંદર આવજો. તાલીમ કેમ્પનો વીડિયો બહુ લાંબો નથી બનાવતો. તાલીમ કેમ્પની અંદર ગાગરમાં સાગર સમાય એટલી માહિતી આપું છું. સામાન્ય તાલીમ કેમ્પ બે દિવસના હોય છે, શનિ અને રવિ, અને ત્રીસ અને એકત્રીસ તારીખનો છે. પણ કોઈને પોતાના ક્રિટિકલ પ્રશ્નો હોય તો એને આગલા દિવસે બોલાવી છે, એના માટે ત્રણ દિવસનો તાલીમ કેમ્પ થાય, એને હજાર રૂપિયા રહેવા જમવાની ફી વધારાની થોડી ભરવાની થાય. તો એ શુક્ર, શનિ અને રવિ ત્રણ દિવસનો હોય. જનરલ તાલીમ કેમ્પ બે દિવસનો હોય. રજિસ્ટ્રેશન કોમન જ કરાવવાનું છે. તમારે બે દિવસમાં આવું કે ત્રણ દિવસમાં એ તમે નેક્સ્ટ દિવસે નક્કી કરીશો. આ શીખાય તમારા કોઈ ચાલુ કેસ હાલતા હોય, કોઈ દરદાવા હાલતા હોય તો આ બધાના ઉકેલ અને સોલ્યુશન કેવી રીતે લેવાનો સ્પષ્ટ અભિપ્રાય જોઈતો હોય, જેથી કરીને ખોટા પૈસા ખર્ચાય નહીં, તો એ પણ હું તમને આપું છું. એ શુક્રવારનો દિવસ હોય છે. શનિવારના દિવસે આપણે કીધી એ રૂટીન રૂટીન બાબતો શીખવાડીએ છીએ. અને રવિવારના બીજા દિવસ, ત્રીજા દિવસે જે છે, એટલે રૂટીનવાળાના બીજા દિવસે અને શુક્રવાર આવે છે એના માટે ત્રીજા દિવસે, એના માટે આપણે આવી અપીલો બધી દાખલ કરેલી હોય. એમ કે લેન્ડ ગ્રેબિંગ કેવા સંજોગોમાં થાય, કેવા સંજોગોમાં ન થાય, લેન્ડ ગ્રેબિંગમાં શું કરવું જોઈએ, આગળની કાર્યવાહી, શેઢા પાળે ખાસ કરીને જમીનો દબાતી હોય છે તો આ દબાતા જમીનના પ્રશ્નોમાં શું કરવું જોઈએ, લેન્ડ ગ્રેબિંગ કરો તો ફળશ્રુતિ શું, આવી ઘણી બધી બાબતો શીખવાડીશ. ખાસ કરીને તમારા રૂટીન પ્રશ્નોનું સમાધાન એ બધા તાલીમ કેમ્પની અંદર આવી જશે. પ્રથમ તાલીમ કેમ્પની અંદર આવજો. બીજા તાલીમ કેમ્પમાં આપણે સારું એવું ડિસ્કાઉન્ટ પણ આપીએ છીએ અને એલિજિબલ થવા માટે આ સાતમા તાલીમ કેમ્પમાં તમે આવી શકો છો. વીડિયો બહુ લાંબો નથી બનાવતા. દરેક તાલીમ કેમ્પની બાબતો કોમન હોય છે અને દરેક રવિવારના દિવસે એટલે બીજા દિવસે આપણે નવી નવી બાબતો શીખવાડીએ છીએ. ઉપરાંત જે લોકો અગાઉ મને મળી ગયા છે એ લોકોને પંદરસો રૂપિયા જે છે આપણે બાદ આપીએ છીએ. એને કોઈ યોગદાન રાશિ આપી હોય તો આપણે એને પંદરસો ત્રણ વખત બાદ આપીશું. એટલે આ તાલીમ કેમ્પની અંદર માનો કે પાંત્રીસો ફી છે, હજાર રૂપિયા ભરીને રજીસ્ટ્રેશન કરાવશે તો એના પચીસો જમા આપણે ગણી લેશું. એટલે જ્યારે આવે ત્યારે માત્ર એને હજાર જ ભરવાના રહેશે. તો જે લોકો મને મળી ગયા છે અને યોગદાન રાશિ આપેલી છે એને પણ આ બેનિફિટ છે, એને આવો બેનિફિટ આપણે ત્રણ વખત આપીશું. એટલે મળી જનાર ક્યાંય આપણે કમાવાના ઈરાદાથી તાલીમ કેમ્પ કરતા નથી. વીડિયો બહુ લાંબો નથી બનાવતો. આ તાલીમ કેમ્પની અંદર આવવા માટે રજીસ્ટ્રેશન કરાવીએ. રજીસ્ટ્રેશન નકલ મેં આગળ કહેલા મોબાઈલ નંબરની અંદર મારા વોટ્સએપમાં નાખી દેજો, એટલે તમને તમામ માહિતી મળતી રહેશે.